જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. વિડીયોમાં તમે જે મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે વેચવાનું છે. જે કોઈ પણ મિત્રોને લેવાની ઈચ્છા હોય તો વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને તને તમને સંપૂર્ણ તેની માહિતી તમને મળી રહે. અને વિડીયો જો તમે સ્કીપ કરી કરીને અથવા થોડોક જોશો તો તમને પ્રોપર માહિતી, એડ્રેસ કે મોબાઈલ નંબર કાંઈ પણ નહીં જાણવા મળે. તો ખોટો સમય ના બગાડતા આપણે ચેનલ તરફ આગળ વધીએ. અને ખાસ નોંધ કે કોઈ પણ નવા મિત્રો આવે છે તો પ્લીઝ મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહ્યો, કેમ કે તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણો પ્રોત્સાહન મળે છે. તમે જો સબસ્ક્રાઈબ કરશો તો અમને કાંઈક નવું નવું વાહનોની જાહેરાત અને એક સાથે ઘણા બધા એવા વાહનો આવતા હોય છે તેની જાહેરાત કરવાનો અમને પણ કાંઈક અનલ અલગ ચેનલ ઉપર કાંઈક થંબનેલ મારીને જે વિડીયો લઈ આવીએ તે માટે અમે પ્રોત્સાહન કરી રહ્યા છીએ. તે માટે તમે સબસ્ક્રાઈબ કરતા રહો. અને તમારે કોઈ પણ વાહનની જાહેરાત કરવાની હોય તો અમારા વોટ્સઅપ નંબર અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈએ છીએ અને અમારા યુટ્યુબ ચેનલ ઉપર પણ બાયોમાં અહીંયા જ છે, ત્યાંથી તમે અમને ડાયરેક્ટ મેસેજ કરી શકો છો. ખાલી મેસેજ આ નંબર ઉપર ચાલુ છે, એ માટે કોઈ ફોટા ફોન ના કરો. આ નંબર ઉપર તમારે ફોટા, વિડીયો અને વાહનની ડિટેલ, પોતાનો જે મોબાઈલ નંબર હોય તે અને પૂરું સરનામા એડ્રેસ સાથે મોકલી આપવું. તો ખોટો સમય ન બગાડતા આગળ વિડીયો તરફ વધીએ. આજે આપણી પાસે છે મહિન્દ્રા ભૂમિપુત્ર ચારસો પિચોતેર ડીઆઈ, મોડલ છે બે હજાર નવ અને દસનું, બેતાલીસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર રહેવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ છે, ક્યાંય પણ પાનું લગાડેલ નથી. ગેર હાઇડ્રોલિક પાવરફુલ છે. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટાયર ટ્રેક્ટરના પચાસ ટકા જેવા છે મિત્રો. બેટરી સાવ નવી નાખેલી છે. વાયરિંગ કમ્પ્લીટ, સીટ છત્રી કમ્પ્લીટ છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ એક લાખ નેવું હજાર રૂપિયા રાખેલી છે, જે તમને રૂબરૂ સ્થળ પર જઈ ફેરફાર કરી આપવામાં આવશે. જે કોઈ પણ મિત્રોને આ ટ્રેક્ટર લેવાનું હોય તો ભાઈના નંબર આપેલા છે વિડીયોમાં, જ્યાંથી તમે એમને કોલ કરી અને પછી જેવું કેમ કે ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો ના થાય. આ ટ્રેક્ટર તમને ભાવનગરના નારી ગામે જોવા મળશે. ભાઈના નંબર આપણે વિડીયોની સ્ક્રીન ઉપર અને ટાઇટલમાં પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, જ્યાંથી તમે એમને કોલ કરી શકો છો. અને તમારે કોઈ પણ વાહન વેચવાનો હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલ છે, જ્યાંથી તમે સંપર્ક કરો અને વિડીયોને બને એટલો શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કેમ કે ઘણા લોકો એવા હોય છે કે જે વિડીયો આપણા જોતા હોય છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, લાઇક નથી કરતા અને શેર નથી કરતા. અને અમુક લોકો વિડીયો જોઈ છે એ તો પણ એ Skip કરી કરીને અથવા થોડોક વિડીયો જોઈ અને પછી ચેનલ વિડીયો બંધ કરી નાખે છે.
Two thousand years later.
તે માટે ખાસ વિનંતી કે વિડીયો જોવો તો પૂરો વિડીયો જોજો, જેથી કરીને અમને થોડોક સપોર્ટ મળે અને અમે પણ તમારા માટે અવનવા આવા વિડીયો લાવતા રહીએ.
આભાર સૌનો તમારો કિંમતી આપવા બદલ. જય માતાજી, જય દ્વારકાધીશ.